નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના તમામ સરકારી અધિકારીઓ અને પેન્શનરો માટે સૌથી મોટા ખુશખબર સામે આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાત સરકારના તમામ સરકારી અધિકારીઓ અને પેન્શનરો માટે નવી યોજના શરૂ કરી છે, જેનાથી તમામ કર્મચારીઓ અને પેન્શનરોને મોટો ફાયદો જોવા મળશે. રાજ્યમાં હાલ અમલી પીએમજેવાયમાં યોજના અંતર્ગત મળતા લાભની જેમ જ આ યોજના હેઠળ તમામ કર્મયોગીઓને સમાવી લઈ લાભ આપવામાં આવશે. રાજ્ય સરકારના તમામ કર્મયોગીઓ અને પેન્શનર્સને જી સિરીઝનું એબી પીએમજેવાય માં કાર્ડ આપવામાં આવશે. કાર્ડ અંગેની કાર્યવાહી P M J A Y nodal agency S H A State Health Agency કરશે, જેના અંતર્ગત સરકારી હોસ્પિટલ, સરકારી સમકક્ષ હોસ્પિટલ અને પીએમજેએવાય એમ્પેનલ્ડ હોસ્પિટલ ખાતે નિયત કરેલ પ્રોસિજરની સારવાર માટે પરિવાર દીઠ વાર્ષિક રૂપિયા દસ લાખ સુધીની કેશલેસ સારવાર ઉપલબ્ધ થશે. યોજના હેઠળ બહારના દર્દી તરીકે ઓપીડી સારવારનો સમાવેશ થશે નહીં. હાલ આપવામાં આવતું માસિક મેડિકલ એલાઉન્સ એક હજાર રૂપિયા યથાવત મળવાપાત્ર રહેશે અને રૂપિયા દસ લાખ ઉપરાંતના ખર્ચ માટે અને સારવારની પ્રોસિજર એબીપીએમજેએવાયમાં ઉપલબ્ધ ના હોય તેમજ હોસ્પિટલ પીએમજેએવાયમાં એમ્પેનલ ના હોય તેવા સંજોગોમાં ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો બે હજાર પંદર અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રીએમ્બર્સમેન્ટ મળવાપાત્ર રહેશે. હાલ પીએમજેએવાયમાં યોજના હેઠળ રાજ્યમાં કુલ બે હજાર છસો ને અઠ્ઠાવન હોસ્પિટલો, ખાનગી નવસો ચૌદ ચાર અને સરકારી એક હજાર સાતસો ચોપન સંકળાયેલ છે, જેમાં બે હજાર ચારસો એકોતેર નિયત કરેલ પ્રોસિજરની સારવાર આવરી લેવામાં આવી છે. તો રાજ્યમાં ફરજ બજાવતા ઓલ ઇન્ડિયા સર્વિસ એઆઈએસના અધિકારીઓ તથા પેન્શનરો, રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનરો અને તેમના આશ્રિત કુટુંબીજનોને તેમજ જે કર્મચારીઓને ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો બે હજાર પંદર અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રીએમ્બર્સમેન્ટ મળવાપાત્ર છે તે તમામને આ યોજનાનો લાભ મળશે. રાજ્ય સરકારના આ નિર્ણયથી અંદાજે ચાર પોઈન્ટ વીસ લાખ અધિકારી કર્મચારીઓ અને અંદાજે બે પોઈન્ટ વીસ લાખ પેન્શનર્સ મળી કુલ છ પોઈન્ટ ચાલીસ લાખ કર્મયોગીઓને આરોગ્ય સેવા સુવિધાઓનો લાભ આ યોજના હેઠળ મળશે. ફિક્સ પે કર્મચારીઓને હાલ કર્મયોગી કાર્ડ અંતર્ગત લાભ મળી રહ્યો છે. સિત્તેર પ્લસ પેન્શનર્સને હાલ તાજેતરમાં શરૂ કરાયેલ વય વંદના યોજનામાં લાભ મળતો હોવાથી આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થશે નહીં. તો આ યોજના અંતર્ગત રૂપિયા ત્રણસો ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ પ્રીમિયમનું ભારણ રાજ્ય સરકાર પર આવશે. આ કાર્ડ હેઠળ સારવાર માટે રાજ્ય સરકાર ત્રણ હજાર સાતસો આઠ રૂપિયા વાર્ષિક પ્રતિ કુટુંબ દીઠ પ્રીમિયમ ચૂકવશે. ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના યોજનાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. હવે આ યોજના કોને લાગુ પડશે? તો રાજ્યમાં ફરજ બજાવતા ઓલ ઇન્ડિયા સર્વિસ એઆઈએસના અધિકારીઓ તથા પેન્શનરો, રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનરો અને તેમના આશ્રિત કુટુંબીજનોને, જે કર્મચારીઓને ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો બે હજાર પંદર અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રીએમ્બર્સમેન્ટ મળવાપાત્ર છે, તે તમામને આ યોજનાનો લાભ મળશે. સારવારની વાત કરીએ તો સરકારી હોસ્પિટલ, સરકારી સમક્ષ હોસ્પિટલ અને પીએમજેએવાય એમ્પેનલ્ડ હોસ્પિટલ ખાતે પીએમજેએવાય સાથે કુલ બે હજાર છસો અઠ્ઠાવન હોસ્પિટલો સંકળાયેલ છે, તે તમામમાં સારવાર મેળવી શકાશે. પરિવાર દીઠ વાર્ષિક રૂપિયા દસ લાખ સુધીની સારવાર કેશલેસ રહેશે. જી સિરીઝનું એબી પીએમજેએવાય માં કાર્ડ મેળવવાનું રહેશે. કાર્ડ અંગેની કાર્યવાહી P M J A Y nodal agency S H A state health agency કરશે. રૂપિયા દસ લાખ ઉપરાંત ખર્ચ માટે અને સારવારની પ્રોસિજર એબી પીએમજેએવાય માં માં ઉપલબ્ધ ના હોય તેવા સંજોગોમાં ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો બે હજાર પંદર અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રીએમ્બર્સમેન્ટ મળવાપાત્ર રહેશે. ધન્યવાદ.